આ છોકરાના લગન હા, બહુ ટેન્શન હા.
ચે જતો ઊભો હતા.
અલા બજારમાં ગયો તો પેલા હોના ચાંદીની દુકાને
ચમ? એવું એમ? ચમ હું લેવા જતો?
પેલા દોરા બનાવવાના હતા, પૈસા ભર્યા હતા, સારું નતા કે હોજે લઈ જતો, તે હોજે લઈ આવજો ને, તે સારું આ મોડું થઈ ગયું, સાધન નતા મળે એટલે.
એવું એમ?
ઓહો, હવે હું જઉં ત્યાં ઘરે.
હારું હાલો તાન. હાર તાન જોવો તાન તમે એવો. હલો.
હલો, હા બોલો. ચોરી કરવા કેટલે જવાનું હે? એ હારું, લોકેશન નાખો હળો, જલ્દી નાખજો પા.
ચાલ.
હા હા, બે જણા આવીએ. હોવો હોવો, એ હારું હળો, ફટાફટ નાખજો લોકેશન. એ હા,
મારા આવવાનું અંગત.
હોવો, આબાનું છે ને તમારે, આબાનું છે ને.
હાલો તાર, અડધો ભાગ આવશો ને મને?
હો, તમારે અડધો ભાગ મળી જાય. હેડો, ચોરી કરવા જઈએ રાજા, હું ગોઠે નહીં કદી ગોઠશે નહીં.
હાલો તાર, તો મજા આવી જાય ને.
હો, થોડા હારું લોકેશન આવી ગયું તો.
પેલા રે
ઓ આ ને.
આવો આવો કિશુભા.
હા, છેલ્લે જવાનું ચોરી કરવા બોલો.
વૈકળ જવાનું બાજુ.
એટલે શું હતી વસ્તુ ખબર કોઈ?
હા તે હેડો,
દોરા ને એવું હતું બધું.
પછી વાત તો પાર્ટી બનાતા.
પાર્ટી બનાવશું ત્યાં, હેડો.
હા બરોબર.
ચાલો જલ્દી.
હા બોલો.
હું શું કહું, તમે પેલા જોતા હો બરોબર, એ ઘરે કોણ કોણ, હા ઘરે કોઈ ના હોય કોઈ એમાં બોલાવો બરોબર.
હા
કો તો તમે હોવાય ઘરે તો એને ને ચોક લઈ જાઓ બરોબર, વાતો કરતા કરતા.
હા, કશો વાતો કરતો કરતો લઈ જાઓ ને, હું તમને ફોન કરું બરોબર? ઘરે બહાર ને યાર
હા અમે બેઠા એટલે પેલા.
હવે તાર જોતા ને કે પાહુ ડખા ચડશે પા.
અમને વાતો કરી કરીને લઈ જાઓ અને પેલા એમને ફોન કરીને કહી દઉં કે રસ્તો ખાલી. હવે સૌભાઈ હાલો આપણે બહાર જઈએ.
બોલો. એટલે થાચ્યો યાર આજ તો.
હાલો જઈએ તો ફરવા જવું ગામમાં હેડવા જઈએ ને.
સોકર હું ગમો હું. ચાલો તારે હાલ ખાઈ બેઠો હું યાર.
હાલો હાલો બોલો, વાંકી દો લોક, વાંકી દો ને લોક બોક નહીં
લોક જ દઈ શું યાર, પૈસા જ દઈ હું લોક લાવું?
યાર, તમે લોકે નહીં રાખતા ઘરમાં.
પૈસા વગર હું લાવું? છોકરા લગ્ન યાર, ટેન્શન બહુ. ચુપા ચોકન જાહું આપણે.
આપણે પેલા રોડ પર પાનનો ગલ્લો હે ને, એ કઈ જઈએ, પાન બાન ખાઈને આવીએ.
હા હાલો. પણ આ તો એમાં તો રૂપિયો નહીં યાર, આ તો હું બધા વપરાઈ ગયા.
એ તો હું હાલ દઈશ. હાલો.
હા ને તમારા જોડે તો બરોબર. એ શુભા, ચો આડે કર
હા, અરે હું આવું, થોડું ઘરે કોમ યાદ આવી ગયું, 2 મિનિટમાં આવું.
ચોકન.
આટલા ને આટલે ઉભા રહેજો, હું હાલ.
હા તો હાલ આવજો તો હું આટલે ઉભો તાણ.
હા, ઉભા રહો.
હું બેહું તાણ.
એ હા, અરે પેલા હું ગામમાં લઈને આવ્યો વાળો ભાઈ ગામ
હવે તમે લઈ જાઓ, અમે જઈએ બરોબર કે ડાયરેક્ટ હા જલ્દી પહાડ લઈને આવતા નહીં હટ.
ડાયરેક્ટ જતા રહો ને તમે. હા
પેલા જાય નાહીએ બરોબર આપણે તરત જ.
હો હો, હા.
આપડે ખબર તો નહીં ખર્ચી હવે.
એ તો જે આવે પેલું હશે એમનું લીધું જશે, હેડો ફટાફટ.
હા, હેડો ને, જે હોય ચાલશે નહીં, આપણે ચોરી જ કરવી છે. લાગો. અરે એ નહીં ચોરી નહીં.
આ ખુલતું નહીં, આ ખુલતું નહીં.
અરે હેડો ને.
જલ્દી જલ્દી નીકળવા.
કોઈ નહીં, કોઈ નહીં બીજું. હા, બરો, આ બધું જોવું હોય. હા.
કશું નહીં, મારે ક્યાં મિલે શિકાર?
હવે
જો બરાબર, હું આટલે નહીં જોયું હજુ.
એટલે એમાં કોઈ ના આવે બીજું.
દોરા પડ્યા, દોરા આમ જોવો આમ.
હા, જો.
હા હા હા, 1.5-2 લાખના તો હશે જ આ બધા. ફટાફટ ફટાફટ, એટલે હું બીજા ફાયદો ફટાફટ ફટાફટ.
એટલે આ મારું બેટું હેરા કેમ આટલે અડધી રાતના ધોરી રહ્યા? મને કોક લોચા લાગે છે. હમણાં ચીરે ચીરે જ જવું પડશે મારે.
હા,
ગાડી ચોરી લીધી હોય તો.
એટલે ગાડી બાડી જે હાથમાં આવી લઈ લો ને. હવે ગાડી બાડી નહીં ચોરી કરવી, જે હાથમાં આવી એ જાય હમણાં.
એટલે હેડો ને. એ પહાડ કોણ હતું?
પહાડ તો કોઈ નહીં, આપણા પહાડ કોણ હોય?
હતું કો કોક હતું.
કોઈ નહીં, હેડો ને. કોઈ નહીં, હેડો ને. ભાઈ ભરે તો પાવ હમણાં રોતા હતા.
હા,
હા, પેલા જાય હવે આમ સીધે સીધા જાય. જવા દે. મને હંતા તો હંતા તો ચીરે જ જવા દો.
એ કીધું બા, એટલે ઘણો ચોરી લે બધો.
હા હા, એટલે જોઈ લઈએ, ગાડી ખુલ્લી હશે, જે હોય લઈ લઈએ.
એ કીધું બા, કોક લાગ્યું બધો ગાડી ચડે હોય ને એવું.
હા, કોઈ નહીં, હેડો પ્યાદો ગાડી યાર ફટાફટ.
એ પારડ્યા, એ ઓય, શું કરો છો? ચોકન ના
કોણ હતા?
તમે કોણ હો?
તમે કોણ હો? ચોકન ના
તમે કોણ?
તમે કોણ? લે રાજા, તને નહીં ખબર પડતી લે.
તમે કઈ એ
કેમ કોઈ આવ્યો? આ નિકુબા, દોડો નિકુબા, નિકુબા દોડો.
બે જણા હતા પણ મારી નાખી ગયા મને. મને નક્કી આ ચોર જેવા જ લાગે. હોમ જવા દે મને ગમમાં કોકના લઈને જવું.
હા તે.
સૌભા, હું જઉં ઘરે, તાણા મારા ઘરે હુનું પડ્યું હોય ને અંદર પેલું પાછું હુનું ને એવું પડ્યું હોય.
હા, મને ઊંઘ આવી તને જો તને.
હા હા, આવજો. હવે ઘરે જઈને પેલું હોનું પડ્યું જોઈને હવે હુઈ જાઉં. હવે થાચેલો હું આખા દાડાનો. શિવભા મળ્યા હતા, ગામમાં જઈ આવ્યો. હવે મારે ફટાફટ જવું પડશે ઘરે હવે. અલ્યા, બધું છે આવું પડ્યું. હવે શું કરું? શિવભાઈ જતા રહ્યા, હવે એકલો બધું રમણ ભમણે. મારે તો દોરાય લઈ ગયા છોકરાના લગ્નના. હવે કરું જઉં પાછો. હવે શિવભા ફોન કરવો પડશે હવે. હેલો, આ શિવભા ઘરે પહોંચે? હા, તો ફટાફટ પાછા આવજો, મારા છોકરાને દોરા લઈ ગયા, ચોરી થઈ ઘરમાં. હા, આવો ફટાફટ ગામમાં, આપણા હાલ છૂટા પડે નીકળ, આવો ફટાફટ હેડજો. હું આવ્યો હાલ જ.
એટલે શું થયું શોભા?
આ ચોરી થઈ યાર ઘરમાં, દોરા બોરા બધું લઈ ગયા યાર, મારે તો મહેનત નહીં યાર.
ઘરમાં? આજે હેડો આમ જોઈએ કોઈ હોય તો.
તો હાલો ફટાફટ થાય.
એટલે અમને પૂછો, અમને પૂછો કોઈ હતું?
શું થયું શોભા?
એટલે મારા ઘરમાં ચોરી થઈ યાર.
શું ચોરી થઈ?
તાણું બધું લઈ ગયા, દોરા બોરા, મારા છોકરા લગ્ન ઓલે લાવ્યા તો બધું લઈ ગયા.
ક્યાં થઈ? શું વાત કરો?
તાણું
તો હાવરીને લઈ ગયા, હાવરી.
મેં તમારા ચોર પકડી રાખ્યા હો.
ચોકન
એટલે આટલે હું તો અહીં મોર રાખતો રાખતો આવ્યો. હું કહું જ્યારે દોડમ દોડ ચમ જાય, પણ આટલે હું જોયું આટલે ગાડી પાસે હંતાણો તેરા ખબર પડી ગઈ. મેં આખો તો કર્યો ને તેરા આયા પાછા, પણ બે જણા હતા ને એટલે મન મારી નાખી ગયા. ઓમ ના થા.
ત્યાં આપણે જઈએ પકડીએ.
હા
થઈને જણા થઈને મારીએ બરોબર.
તો હાલો ફટાફટ આપણે હવે.
હા મારી. એ બાબા શોભા, હું કહું તણે તને હંગાત રહેજો, નકર એક તો રહ્યો ને બે ચીજેલો ભૂંડ જો હ.
હમ હા, એવું
હા, પાડા જો હ, તોડી નાખશે. તણે તને હંગાત રહેજો.
હંગાથી આવું. આપણે તઈને તો તમારા બેના શરીર હે, મારું શરીર તો થોડુંક
હેડો. મને
મારા નહીં
હોય.
તો એવો માર્યો હો ને, જબ્બર માર્યો મને તો.
સૌ તમને તો.
દોડો તા ફટાફટ.
લે, પેલી લાઈટ કેમ થઈ રહી? હજી અંતે નહીં જોવું કોણ કોણ હે કા.
ભગવાન
આયા શું કરી રહ્યા હે જોવાની.
ભગવાન લેતા નહીં પાઈ પાડા. હવે હું લઈ લઉં, બરોબર? હવે
ઓ તારી, આ તો દોરાના ભાગ પાડી રહ્યા ફરો તા.
લઈ લો.
જોવાનું ખાલી.
આ મારે છે પાતળા દોરા.
એ શું કરો લે? ભરો. શું કરો લે તમે ભાઈ?
કોઈ નહીં.
ભરો, લાવો, લાય લે, ભરો લે, ભરો લે, ફોન આલો, ભરો. હાથમાં એલા એરા નાહી ગયા, પણ એના મોટે તો હું પાડી ગયો. ગમમાં મને ભેગા થાય ને તાન એની વાત. હવે ગમમાં જવા દે, ગોમ સાઈડ જ નાઠા. ગમમાં જવા દે.
એટલે
હવે બે રસ્તા પડે યાર, કઈ કોરે જ્યાં હશે?
શોભા, રસ્તા તો બે પર.
એટલે શું કરો બધા હોય રાતના?
અરે આમાં ઘરમાં યાર ચોરી થઈ છે,
યાર તમે કેટલે ગયા?
હું તો મંદિરે જતો યાર. ચોરી થઈ
હમણાં કર્મ
ચોરી ઘરમાં ચોરી થઈ છે, દોરા લઈ ગયા.
તમારા ઘરમાં? શેની ચોરી થઈ? એવું તો બે જણા બે મું હોય પકડ્યા હતા યાર, પણ શિખર ઓમ નાઠા કે શિખર ઓમ નાઠા ખબર નહીં, પણ લગભગ તો ઓમ જ નાઠા યાર.
હવે
તો કે હું આમથી ના હોય યાર, હાથમાં ચાર પાંચ દોરા તો હતા, મેં જોયા.
4-5 દોરા લઈ ગયા યાર, હમણાં બનાવડાયા દોરા લઈ ગયા.
આ બિચારા એમના છોકરાના લગ્ન હતા ત્યારે લાયા હતા બધી વસ્તુ.
હોવે.
એક વીકો આખું કરીને લાયા તો યાર, એટલા બનાવડાયા હતા.
એવું એમ? તો હેડો તાને આમ જઈએ આપણે ચાર જણા ભેગા થઈને. ઓમ જ નાઠા બે જણા હતા.
હેડો.
ઓમ નાટા
હોવે.
એક શરીરમાં જાડો હતો ને,
ઓમ જઈએ તા.
હું એક શરીરમાં જાડો ને એક પાતળું હોય.
મને વખત જબ્બર મારે એમને માતાની સોગન.
એવું એમ? તો હવે હાટો વાળી લઈએ. હેડો તાન, હેડો, આમ જ ગયા છે બધા. એ મંગુબા પેલા બેઠા જો, આટલે જઈએ હેડો, આટલે શાંતિ પેલા ભાઈ જઈએ હેડો ઈ. હા.
એ પેલા તમે જો.
આવ મંગુબા જો.
આવી જાય તો તરત જ.
હાર તરત આવશે જો.
પેલો પાડા જેવો મને માઈ નાખ્યો ગમતી.
અલે હારું જોવાનું પુડો.
જબ્બર હો, મજા આવી ગઈ આજ તો આપણે.
એ હલતા નહીં, એક કે હલતા નહીં.
ઓય.
એ એક કે હલતા નહીં.
આ પકડો લે.
એ પકડ્યા લ્યા.
એટલે ઓલા બધા ચઈ આવી ગયા.
એ
ઓય.
હવે હાલવાની ગયા હોય.
મને ત્યાં પકડ્યો, આનો પકડ લે.
આ કરો લે.
ઓને પકડો લે, ઓને નકર હેરો મારશે લે.
ઓય ઉઠાવ લે આને પેલા ભાવ ઉતારો.
લે પકડો.
ઉભા રહો, ઉભા રહો, પેલા ભાવ ઉતારો, પેલા ભાવ ઉતારો.
એ એ
પાડી રે.
છોડ દે લે.
મારો પગ કાઢે.
એ એ મંગુજી, એ મંગુબા, તમે પેલા એને ઉતારો.
એ એ અલા મંગુજી ને હો ભોગા લે.
તમે પેલા એને ઉતારો, અમે વાને ઉતારીએ.
પાડી રે.
અલા રાધા અંગા ગદાડી ના કરશો.
પેલા પકડ તું.
અરે તમે પેલા પકડો.
લે મોડો પકડો તમે લો ખાલી.
અરે તમે પેલા જો.
ના, આનો મારા જોડે આવશે.
લે ના ના.
અરે પેલા પકડો તમે.
લે અલા અલા.
એ ફોન લઈ લે, ફોન લઈ.
પકડો લે ઓને.
તો દૂરા તમે દૂરે દૂરે લઈ લો.
લે લઈ જા.
એ પકડ.
એટલે પકડે.
તો લઈ લે તું.
તારી ભલી થાય તારી.
એટલે શું કરો?
એ લે હમણાં પડું ભાઈ.
પાડા જેવો હતો, ગોટતો જ નહીં.
છોડ દે લે, રાજા છોડ દે તું. આ રાજા ના દે તું.
લે.
એ.
બરોબર.